નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર નવરાત્રીને લઈ સરકારનો મોટો નિર્ણય, નાના ખેડૂતો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયા. આ યોજનાથી બધાનું ભાગ્ય બદલી જવાનું છે. પાંચસોની નોટો મિત્રો બંધ થવાની છે. ખેલૈયાઓ માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવરાત્રીને લઈ સરકારનો મોટો નિર્ણય સામે આવી ગયો છે, જેમાં મિત્રો નવરાત્રી ચાલી રહી છે અને સરકાર પણ અવારનવાર નિર્ણયો લઈ રહી છે. જેમાં મિત્રો હમણાં થોડા દિવસો પહેલાં જ જીએસટીને લઈ મોટો નિર્ણય કરવામાં આવ્યો. તેવામાં જ મિત્રો નવરાત્રીના પાવન પર્વને ધ્યાનમાં રાખીને ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા ખાસ આયોજન કરવામાં આવી ગયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરીને જણાવ્યું છે કે હવે ગરબાની રમઝટ મોડી રાત સુધી ચાલુ રહી શકશે. તેમણે મિત્રો સ્પષ્ટ કહ્યું હતું કે જે આયોજનો નિયમોનું પાલન કરતા હોય તેમાં પોલીસ કોઈ પણ પ્રકારની દખલગીરી કરશે નહીં તેવું હું જણાવી રહ્યો છું. ખાસ કરીને એવી મિત્રો અત્યારે મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે અને અનેક નિર્ણયો મિત્રો પહેલાં કરવામાં આવ્યા હતા, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું હતું કે નવરાત્રિ મિત્રો બાર વાગ્યા સુધી યથાવત રહેશે, પછી મિત્રો નવરાત્રિમાં ગરબા રમી શકાશે નહીં. પરંતુ મિત્રો હવે એવો નિર્ણય કરવામાં આવી ગયો છે કે તમે મોડી રાત્રિ સુધી ગરબાની રમઝટની મોજ માણી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે નાના ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મિત્રો મોદીએ એવો દાવો કર્યો છે કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ મારું લક્ષ્ય છે અને મારી જવાબદારી છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતના કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં મિત્રો હાજરી આપી હતી ને આ દરમિયાન મોટી જાહેરાતો કરીને જણાવ્યું હતું. તેમણે મિત્રો કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો પણ કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા પણ પૂરી પાડી છે. અવારનવાર આવી યોજનાઓ દ્વારા કિસાનોને મિત્રો પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને નાના ખેડૂતોનું જીવન સુધારવું એ નરેન્દ્ર મોદી જણાવી રહ્યા છે કે મારું લક્ષ્ય છે અને હું તેમને એવા લક્ષ્ય સુધી પહોંચાડવા માંગુ છું તે કે તે વાર્ષિક આવક તેમની સારી બને અને તે પગભર બની શકે તેવું હું જણાવી રહ્યો છું. ખાસ કરીને મારી એ જવાબદારી રહેશે કે નાના ખેડૂતોનું જીવન ઉજાગર કરવું મારે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયાની સહાય, જેમાં મિત્રો અવારનવાર યોજનાઓ ચલાવવામાં આવી છે. જેમાં મિત્રો જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળે છે. જેની મિત્રો યોજનાની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને મિત્રો દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો તમારે મિત્રો એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડાક સમય બાદ જ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે મિત્રો તમને આપેલા બેંક અકાઉન્ટના નંબર ઉપર દસ હજાર રૂપિયાની સહાય જમા કરવામાં આવે છે. ખાસ કરીને ખાસ કરીને મિત્રો આ યોજના જે લગ્ન કરવા માંગતા હોય અથવા લગ્ન થવાના હોય તો મિત્રો તમારા આ કિસ્સા અંદર મિત્રો તમને દસ હજાર રૂપિયાની પતિ પત્ની હોય એ અથવા મિત્રો કોઈ પણને જો લગ્ન કરવાના હોય તો તેમાં આ કિસ્સામાં મિત્રો સહાય દસ હજાર રૂપિયાની આપવામાં આવે છે. કન્યાના મિત્રો ખાસ કરીને આમાં ડોક્યુમેન્ટ જણાવ્યા એ અનુસાર તમે ઓનલાઈન અરજી કરીને બેંક ખાતામાં મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મેળવી શકો છો. આ યોજનાનું મિત્રો નામ છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના, જેમાં મિત્રો કન્યાઓને ખાસ કરીને દસ હજાર રૂપિયાની સહાય મળે છે. એટલે કે મિત્રો પતિ પત્નીને મળે તે અનુસાર મિત્રો કુંવરબાઈનું મામેરું અંતર્ગત કન્યાઓને ખાસ કરીને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે જણાવ્યું કે આ યોજનાથી ભાગ્ય બદલી જવાનું છે. તો જેમાં મિત્રો પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે મુદ્રા યોજનાના ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધવાની તક પૂરી પાડી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ યોજનાથી ભારતીયોને અશક્ય શક્ય બનવાની ક્ષમતાનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને મિત્રો ધિરાણની સુવિધા મળી રહે છે, જેનાથી તેમના વ્યવસાયને નવું જોમ મળી રહે અને જીવનમાં સ્થિરતા આવી જાય. તેમણે જણાવ્યું કે આ યોજનાના લાખો લોકોના સપનાઓના હકીકતમાં બદલવામાં મદદ પણ કરી શકે છે અને સમાજના અવગણાઓની વર્ગોને મિત્રો સશક્ત બનાવ્યા છે. ખાસ કરીને મુદ્રા યોજનામાં મિત્રો તમે સહાય મેળવી શકો છો, જેમાં તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. એટલે કે મિત્રો તમે પાક ધિરાણ સહાય યોજના અંતર્ગત તમને જે સહાય આપવામાં આવે છે તે અંતર્ગત મિત્રો તમે તમારું ભવિષ્ય પણ બદલી શકો છો. કેમ કે મોદી દ્વારા મિત્રો એવી સહાય આપવામાં આવે છે જેમાં તમે તમારા સપનાનું મકાન પણ બનાવી શકો છો, એટલા સુધી આમાં સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચસોની નોટો બંધ થઈ જવાની છે. મોટો મિત્રો આદેશ સામે આવ્યો છે અને ખાસ કરીને અત્યારે મોટા સમાચાર એવા મળી રહ્યા છે કે જેમાં પાંચસોની નોટો બંધ થવાની છે. આરબીઆઈએ જણાવી દીધું છે. ખાસ મિત્રો ઓફિશિયલ ન્યૂઝ આવી ગઈ છે, જેમાં મિત્રો આરબીઆઈએ બધી બેંકોને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં એટીએમમાંથી પાંચસો રૂપિયાની નોટો વિતરણ બંધ કરવાનું જણાવી દીધું છે. એકવીસ એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બધી બેંકોમાં એટીએમમાંથી મિત્રો પાંચસો રૂપિયાની નોટ સંપૂર્ણપણે બંધ કરવાની છે. આગળ જતાં એટીએમમાં ફક્ત મિત્રો બસો, સો, પચાસ, વીસ અને દસ રૂપિયાની નોટોનો એટીએમમાંથી નીકળવાની છે. એટલે કે ખાસ કરીને મિત્રો તમે હવે જે એટીએમમાંથી પાંચસો રૂપિયાની નોટ ઉપાડતા હતા તેનો તમને હવે લાભ નહીં મળે, કેમ કે મિત્રો પાંચસો રૂપિયાની નોટ હવે એટીએમમાંથી રદ કરવામાં આવી રહી છે.
જેમાં મિત્રો એટીએમમાંથી હવે પાંચસો રૂપિયાની નોટ નહીં નીકળે, બસો, સો, પચાસ, વીસ અને દસ રૂપિયાની નોટો જ નીકળશે. પાંચસો રૂપિયાની નોટ જમા કરાવવા બેંકમાં કોઈ પણ પડાપડી કરવી નહીં, લાઇનમાં નહીં લાગવું. બેંકમાં મિત્રો પાંચસો રૂપિયાની નોટ જેમ આવશે તેમ તમે જમા પણ કરી શકશો. સરકાર અને આરબીઆઈનો ઉદ્દેશ્ય મોંઘવારીના ભોગાવાને કંટ્રોલ કરવાનો છે. ખાસ કરીને અત્યારે જે મોંઘવારી વધી રહી છે અને ખાસ કરીને મિત્રો જે રાજકારણી, હવાલાકાંડ, બિલ્ડર લોબીના કાળા ધંધા મિત્રો ચાલી રહ્યા છે તેને રોકવા માટે ખાસ કરીને આ પગલું લેવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે જો આ એટીએમ દ્વારા જે ટ્રાન્ઝેક્શનો કરતા હોય છે, એટીએમ દ્વારા જે આ પૈસા ઉપાડતા હોય છે તેને મિત્રો હવે સંપૂર્ણ યુપીઆઈ ડિજિટલથી ઉપયોગ થાય તેવો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે. એટલે કે ખાસ કરીને આ બધા પૈસા ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે, પરંતુ તે હવે યુપીઆઈથી કરવામાં આવે તો સરકારને તેનો આંકડો મળી શકે અથવા મિત્રો રાજકારણી, હવાલાકાંડ અને બિલ્ડર લોબીના કાળા ધંધાને રોકવા માટે મિત્રો આ પાંચસો રૂપિયાની નોટ મિત્રો એટીએમમાંથી ઉપાડવા માટે પ્રતિબંધ મૂકવામાં આવી ગયો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલૈયાઓ થઈ જાઓ ખુશ, કેમ કે મિત્રો અત્યારે વરસાદને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે અને આગાહીઓ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. સંપૂર્ણપણે માહિતીઓ મેળવીશું. જેમાં મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ રહી છે, જ્યારે મિત્રો અનેક વિસ્તારોમાં આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. કયા કયા દિવસોમાં મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો મિત્રો અત્યારે બીજું નોરતું નવરાત્રિમાં પણ રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ યથાવત આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. પરંતુ મિત્રો કોઈ ગભરાવાની જરૂર નથી. મંગળવારે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સવારના છ થી સાંજના છ વાગ્યા સુધીમાં સત્તર તાલુકાઓમાં મિત્રો વરસાદ નોંધાયો છે. એટલે કે ખેલૈયાઓની મોજ વરસાદે મિત્રો બગાડી દીધી છે. કેમ કે મિત્રો સવારના છ વાગ્યાથી સાંજના મિત્રો છ વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો છે. એટલે કે મિત્રો સાંજના ટાઈમે પણ આમાં વરસાદ નોંધાયો છે, જેમાં વરસાદ પડ્યો છે. ખાસ કરીને અત્યારે વરસાદની મોજ માણતા ખેલૈયાઓની મોજ મિત્રો બગાડી રહ્યો છે વરસાદ. ખાસ કરીને ત્યારે આજે પણ અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ આપવામાં આવી ગઈ છે. જો કે મિત્રો હાલ છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં ક્યાંક ભારે વરસાદની આગાહીઓ તો ક્યાંક મિત્રો હળવા વરસાદની આગાહીઓ આપવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો અત્યારે નવરાત્રિમાં અનેક જગ્યાએ વરસાદ પડશે, પરંતુ ખેલૈયાઓ માટે કોઈ પણ મિત્રો ગભરાવાની જરૂર નથી. ખાસ એવા ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી નથી. અમુક જ વિસ્તારોમાં મિત્રો એવો ભારો વરસાદ પડી શકશે, કારણ કે મિત્રો અમુક વિસ્તારોમાં જ આગાહીઓ કરવામાં આવી છે. કારણે મિત્રો ખેલૈયાઓની ચિંતા થોડી ઓછી થઈ ગઈ છે. એટલે કે મિત્રો નવી આગાહી અનુસાર ખેલૈયાઓને મોજથી ગરબા કરી શકશે, કેમ કે મિત્રો અત્યારે ભારે વરસાદની કોઈ આગાહીઓ કરવામાં નથી આવી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને સરકાર દ્વારા મિત્રો છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સંપૂર્ણ માહિતીઓ મેળવીશું કે કેવી રીતે આ મહિલાઓને સહાય છ હજાર રૂપિયાની મળે છે અને અવારનવાર સરકાર દ્વારા મિત્રો મહિલાઓને પ્રોત્સાહન રૂપે મિત્રો સશક્તિકરણ માટે સરકાર મિત્રો પ્રોત્સાહન રૂપે મિત્રો સહાય આપતી હોય છે. ખાસ કરીને જાણકારીઓ મેળવીશું કે આ છ હજાર રૂપિયાની સહાય છે કેવી રીતે આપવામાં આવે છે. મહિલાઓ માટે મિત્રો ખાસ કરીને મોટી ખુશખબર આવી ગઈ છે. કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના હેઠળ મિત્રો પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને મિત્રો નાણાકીય સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો ગર્ભવતી મહિલાઓ છે પ્રથમ વખત થાય છે તેમને મિત્રો છ હજાર રૂપિયાની આ સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો ક્યારે શરૂ કરવામાં આવી તો તેની જાણકારી મેળવીએ તો મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ આ યોજનાને શરૂ કરવામાં આવી છે. પરંતુ હજુ પણ અનેક મહિલાઓ એવી હોય છે જેમને મિત્રો આ યોજના થકી સહાય મળતી નથી અને અમુક યોજનાઓ અમુક મહિલાઓ તો મિત્રો એવી છે જેમની આ યોજનાની જાણકારીઓ પણ હોતી નથી. પ્રધાનમંત્રી ગર્ભવા ગર્ભાવસ્થા યોજના હેઠળ મિત્રો સહાય આપે છે અને આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળકની બંનેની સારી સંભાળ દેવાનો છે, જેના માટે સરકાર તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. જેમાં મિત્રો પ્રથમ તબક્કામાં હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા એમ ગણીને મિત્રો પાંચ હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ રીતે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા હજાર રૂપિયા આપે છે. આ યોજના હેઠળ મિત્રો પ્રથમ વખત સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયાની આર્થિક આવી રીતના સહાય આપવામાં આવતી હોય છે. એટલે કે એક હજાર રૂપિયા હોસ્પિટલમાં જ મળી જાય છે અને પાંચ હજાર રૂપિયા ધીરે ધીરે બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો આ માતૃત્વ વંદના યોજના હેઠળ તમારે ફોર્મ ભરવાનું હોય છે. આના ડોક્યુમેન્ટ કરી તમે જો ગર્ભવતી મહિલા હો તો તમારે આના ડોક્યુમેન્ટ કરી લેવાના છે. તો ખાસ કરીને તમને છ હજાર રૂપિયાની સહાય બાળકના ઉછેર માટે મિત્રો આપવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આ યોજના હેઠળ તેમનો ઉદ્દેશ્ય એ જ છે કે માતા અને બાળકનો ઉછેર સારી રીતના કરે અને તે માટે મિત્રો આ સહાય આપવામાં આવતી હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની સો ટકા લોન માફ થવી જોઈએ. અવારનવાર મિત્રો મોટા સમાચારો મિત્રો સામે આવતા હોય છે, જેમાં મિત્રો ખેડૂતોની લોન માફ કરો તેવી મિત્રો કમેન્ટો પણ આપણને જોવા મળતી હોય છે. ખાસ કરીને ખેડૂતો એવું જણાવી રહ્યા હોય છે કે અમારી લોન માફ કરો અથવા અમારા દેવા માફ કરો તો અમે દેવાના ભારમાંથી મુક્તિ મેળવી શકીએ. કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોના માથે હજારો રૂપિયાનું દેવું છે. કેમ કે મિત્રો ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોને એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાને અત્યારે લોન લીધેલી છે. ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં મિત્રો સોળ કરોડ ખેડૂતો ઉપર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. એટલે કે ટોટલ મિત્રો આપણે વાત કરીએ તો દેશની સોળ કરોડ અને એકવીસ લાખ કરોડ રૂપિયાનો દેશના ખેડૂતો ઉપર દેવું છે, જેમાંથી મિત્રો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોને ગુજરાતમાં લોન લીધેલી છે. જેમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે. રાજસ્થાનમાં મિત્રો નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી વધારેની લોન લીધેલી છે, એટલે કે સૌથી વધારે રાજ્ય અને દેવાની દ્રષ્ટિએ મિત્રો રાજસ્થાન આવે છે. કેમ કે મિત્રો નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતો એટલે કેટલા ખેડૂતો, સૌથી વધારે ખેડૂતો ત્યાં જોવા મળે છે અને સૌથી વધારે લોન પણ ત્યાં મિત્રો ખેડૂતોએ લીધેલી છે. ખાસ કરીને દેવામાં ડૂબેલું રાજ્ય ખાસ કરીને રાજસ્થાન અત્યારે આવે છે. ગુજરાત ઉપર તો મિત્રો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતો જ એવા છે જેમણે લોન લીધેલી છે. જ્યારે મિત્રો દેવાની વાત કરીએ તો દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે, જેમાં મિત્રો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે સરકારે વીસ પચીસ મિત્રો એવા ઉદ્યોગપતિઓ છે, આઠ લાખ કરોડના દેવા ભાજપ સરકારે તેમના માફ કરી દીધા છે. બોલો, આમાં મિત્રો એવા કિસ્સામાં એવી વાત કરવામાં આવી રહી છે કે ઉદ્યોગપતિઓના જો તમે દેવા માફ કરી શકો છો તો અમારું પણ દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ દ્વારા મિત્રો આ વર્ષે પણ અને કિસાન સંઘ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ અવારનવાર કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે હવે જોવાનું તો એ રહે છે કે શું ખેડૂતોનું દેવું સરકાર માફ કરે છે કે નહીં. પરંતુ મિત્રો અનેકવાર મિત્રો વિનંતીઓ કરવામાં આવી છે, પરંતુ સરકાર ખેડૂતોના માથે જે દેવું છે ખાસ કરીને ગુજરાત ઉપર તો માફ કરતી જ નથી. અવારનવાર મિત્રો માંગણીઓ કરવામાં આવતી હોય છે. બીજા રાજ્યોમાં તો મિત્રો અનેક યોજનાઓ થકી ખેડૂતોને સહાયો પણ મળતી હોય છે. Pm kisan થકી યોજના થકી મિત્રો રાજસ્થાનમાં દસ હજાર રૂપિયાનો હપ્તો ટોટલ આપવામાં આવે છે, પરંતુ મિત્રો અત્યારે આપણે અહીંયા જોઈએ તો મિત્રો આપણને છ હજારની વાર્ષિક આવક ધરાવતો મિત્રો હપ્તો આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો હવે આપણે એ જોવાનું રહ્યું છે કે શું આગામી સમયમાં ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં. તમારા મતે મિત્રો શું કહેવું છે, શું ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં? આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે, ખાસ કરીને મોદી સરકાર ખેડૂતોના સાથ આપે છે, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં એ હવે મિત્રો આપણે જોવાનું બાકી રહ્યું છે. તમારા મતે મિત્રો તમારો અભિપ્રાય શું છે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી આપજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.